શું નામ છે મારી બેન તમારું?
નૈનાબેન નાઈ,
કયા ગામ રહેવાનું?
પાલનપુર,
સોસાયટીનું નામ બોલો.
દેવપુરા સહયોગ સોસાયટી.
બરોબર. હવે શું તકલીફ હતી મારી બેન તમને?
મને મણકાની
મણકાની. પણ શું થતું હતું?
કેડમાં દુખાવો થતો હતો અને ઘૂંટણમાં ઘસારો હતો.
આ કેટલા વર્ષની બીમારી હતી?
મને ત્રીસ વારથી ત્રીસ વારથી
ઉતાવળું બોલો. બરોબર. અહીંયા રાધનપુર કેટલી વાર આયા?
ત્રણ વખત.
કેટલા ટકા ફેર પડી ગયો?
મને સો ટકા ફેર પડ્યો.
ઉતાવળું બોલો.
સો ટકા.
અમારું કામકાજ કેવું લાગ્યું?
સારું.
સરસ. લો, આટલો સમય આલ્યો, ખૂબ ધન્યવાદ માનું છું. અને આજે તારીખ છે તેર બારમો મહિનો અને બે હજાર ચોવીસ. તો હવે એમના ભેરા બીજા બેન આયા છે, આપણે થોડીક ચર્ચા કરીએ. શું નામ છે મારી બેન તમારું?
તુલસીબેન, તુલસીબેન, પાલનપુરથી દેવપુરા,
બરોબર. કેવી અટક?
વણઝારા.
બરોબર. અને અમારું કામકાજ કેવું લાગ્યું મારી બેન?
સારું છે.
સરસ. લો, આટલો સમય આલ્યો, ખૂબ ધન્યવાદ માનું છું. અને મારું નામ છે ANVAR BHAI VAIDH, અંજાર વાડા. અંજારથી રાધનપુર આવું છું ત્રણ દિવસ વિઝિટ કરવા, ગુરુવાર, શુક્રવાર અને શનિવાર સવારે નવ થી ચાર વાગ્યા સુધી રાધનપુરમાં મારી ઓફિસ ચાલુ હોય છે. તો રાધનપુરમાં જ્યારે તપાસ કરાવવા આવો એટલે ઘરેથી નીકળો એટલે ફોન કરીને આવવાનું, ફોન કર્યા વગર આવવાનું નહીં. મારો કોન્ટેક્ટ નંબર છે નવ્વાણું સાત બેતાલીસ બેતાલીસ આઠ એકોતેર. અને રાધનપુરથી ભાભર હાઈવે રોડ અને ભાભર હાઈવે રોડ ઉપર આવશે આસ્થા હોસ્પિટલ. અને આસ્થા હોસ્પિટલથી આગળ આવો એક કિલોમીટર હેડું આવવાનું ધીરે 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 ધીરે, એટલે આગળ આવો ને એટલે સુરભી ગૌશાળા આવશે લખલ. એ સુરભી ગૌશાળાને સામે જોવાનું, આમ જો, આમ સામે, આમ સામે જોશો ને એટલે દિવ્યા કોમ્પ્લેક્સ લખેલ આવશે સામે. એ દિવ્યા કોમ્પ્લેક્સમાં સામે એન્ટર થઈ જવાનું એટલે સામે અમારી ઓફિસ છે સાઠ નંબરની, ANVAR BHAI VAIDH અંજાર વાળા. મારી આગળ છે આશાપુરા પાન પાર્લર, ભાથીભાઈ રબારીનું છે. એને પૂછશો તો મારો અભિપ્રાય આલશે અને તમને ફોનથી વાત પણ કરાવશે. તો મારી યુટ્યુબ ચેનલ છે ANVAR BHAI VAIDH, ફોલો કરજો, બે લાઈક કરજો. અને આ વિડીયો ઘણા માણસો હવે દવા લઈ લઈને થાકી ગયા હોય, હવે હરીરી ગયા હોય, અને આપણે આજે જોઈએ છીએ કે હિન્દુસ્તાનની અંદર પબ્લિક બધી પૈસાવાળી નથી. તો આ વિડીયો ગરીબ મધ્યમ વર્ગને કામ આવશે અને આ વિડીયોને તમારા ગ્રુપની અંદર શેર કરજો. અને મારી યુટ્યુબ ચેનલનું નામ છે ANVAR BHAI VAIDH, ફોલો કરજો, બે લાઈક કરજો. અને આજે તારીખ છે તેર બારમો મહિનો બે હજાર ચોવીસનો તાજો વિડીયો બનાવેલો છે. અને મારું નામ છે ANVAR BHAI VAIDH અંજાર વાડા. ઘણા માણસો પૂછે, સાહેબ તમે કયા ગામથી આવો છો? તો મારું નામ છે ANVAR BHAI VAIDH, અંજાર વાડા, અંજાર કચ્છમાં આવ્યું. નમસ્કાર મારા વાલાઓ.